અયોધ્યામાં રામલલાના આગમનની હવે ઘડીઓ ગણાઈ રહી છે ત્યારે રાજકોટ શહેરના શાસ્ત્રીનગર વિસ્તારના રહેવાસીઓએ સો કિલો ફૂલની રંગોળી તૈયાર કરી છે એક હજાર દિવડાઓથી રંગોળીને સુશોભિત કરાઈ છે ફૂલોથી અયોધ્યા મંદિરને બનાવવામાં આવ્યું છે તો સાથે લોકોએ ઘરે ઘરે રંગોળી બનાવી છે પ્રવરક્ષિત કલોલા શાસ્ત્રીનગર નાના મોહા રોડ ઉપર જે સોસાયટી આવેલ છે તે સોસાયટીમાં જે દેરાસરવાડી જે અમારી શેરી છે અમારી આખી શેરીએ ભેગા થઈ અને આ બસો ફૂટ જેવી આશરે લંબાઈની એક સરસ મજાની રંગોળી બનાવી છે ફૂલોથી પાંચ પ્રકારના ફૂલો આમાં વાપરવામાં આવ્યા અને લગભગ સો કિલોથી વધુ ફૂલોનો ઉપયોગ કરવામાં આવ્યો છે આખા દિવસની અમારી જે આ સોસાયટીની બધી શેરીની બહેનોએ આ રંગોળી બનાવી છે અને આનો મુખ્ય જે શ્રેય જાય છે એ અમારા વૈભવભાઈ અને આ અભિભાઈ બંને અને એના પતિ પત્ની બંને ચારેય લોકોએ સાથે મળી અને એ સિવાય સોસાયટીની બધી જ બહેનોએ આમાં જોડાના અને બધી જ રંગોળીયાને જે તમે જોઈ શકો છો કે દીવો દીવો પછી રામ ભગવાનના નવ અવતાર મંદિર અને એક ગદા આ સંપૂર્ણ રામ મંદિરનું જે નિર્માણ થઈ રહ્યું છે અયોધ્યામાં એ વુજ મંદિર અહીંયા ઉપસ્થિત બનેલું છે અને જે બસો ફૂટ જેવી લંબાઈનું આશરે છે